જય સોમનાથ મિત્રો, સ્વાગત છે યુટ્યુબ ચેનલ gujinfohimalaysinh માં. મિત્રો, દર વર્ષે ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવતી સાધન સહાય યોજનાની વિશે તમે જાણો જ છો, જે દર વર્ષે ગુજરાત સરકાર દ્વારા દિવ્યાંગ મિત્રોને સાધન સહાય યોજના છે એનું ફોર્મ બહાર પાડવામાં આવતું હોય છે. ત્યારબાદ એના ઓનલાઈન ફોર્મ ભરવાના હોય છે, જેની મુદત જે તારીખે જાહેરાત થતી હોય ત્યારથી લઈ અને 30 દિવસ સુધીની હોય છે. તો આ વખતે 2024-25ની જે જાહેરાત છે એની પણ જે જાહેરાત છે એ આવી ગઈ છે અને એના જે ઓનલાઈન ફોર્મ છે એ ભરવાના ચાલુ થઈ ગયા છે. તો તેના વિશે આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવશું. વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયોમાં આપને જાણવા મળશે કે દિવ્યાંગ મિત્રોને કયા કયા સાધનોની સહાય મળશે અને સાધનોની સહાય મેળવવા માટે કઈ રીતે એનું ફોર્મ ભરવાનું રહેશે, ઓનલાઈન ઓફલાઈન કેવી રીતે કરવાનું રહેશે અને ત્યાર પછીની જે પ્રોસેસ છે એ શું રહેશે, તે તમામ વિગત છે એ આપણે સ્ટેપ બાય સ્ટેપ જાણીશું. તે પહેલાં જે મિત્રો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. દિવ્યાંગ મિત્રોના કલ્યાણ માટેની માહિતી હોય એ અમે આપણી ચેનલમાં પ્રસ્તુત કરતા હોઈએ છીએ. તો ચાલો મિત્રો જોઈએ. સાધન સહાયની જે યોજના છે એ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતી હોય છે, જેની જે ઓનલાઈન જે વેબસાઇટ છે એની ઉપર જ એની જે માહિતી આપી છે એના દ્વારા જ આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. અને જે esamajkalyan.gujarat.gov.in અહીંયા તમે જે વેબસાઇટ છે એ જોઈ શકો છો. આ વેબસાઇટ ઉપર તમે પોતે પણ ઓનલાઈન ફોર્મ ભરી શકો છો અને જે ડાયરેક્ટ આપણે કોઈ રીતે ફોર્મ ભરવું હોય તો એ પણ એનું ઓફલાઈન ફોર્મ પણ અહીંયા અવેલેબલ છે. આ વેબસાઇટ તમે ખોલશો તો એમાં નીચે તમે જશો તો જે બધી યોજનાઓ જે ચાલુ હશે એ તમામની અહીંયા માહિતી તમને જોવા મળશે. તો એમાં જે દિવ્યાંગોને કૃત્રિમ અવયવો તથા સાધન સહાય યોજનાનું જે ફોર્મ છે એની ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, આપણે ફોર્મની જે માહિતી છે એની આપણે માહિતી સૌપ્રથમ પહેલાં મેળવી લઈએ. જે આ Divyang Sadhan Sahay Yojna છે એ 100% રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. 40% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા હોય તેઓને આ જે યોજના છે એનો લાભ મળે છે અને જે 16 વર્ષથી નીચેના વ્યક્તિઓ હોય એમને રોજગારલક્ષી સાધનો આપી શકાશે નહીં. પણ મિત્રો, આ વખતે જે યોજનામાં સુધારો કંઈક કરવામાં આવ્યો છે અને અત્યારે જે જાહેરાત કરવામાં આવી છે, આ જે જાહેરાત છે એ જાહેરાતમાં માત્ર જે દિવ્યાંગ મિત્રોને ઉપયોગી થાય એવા સાધનોની જ જાહેરાતની જે અત્યારે ફોર્મ છે એ ખુલે છે. એ જ્યારે આપણે આગળ જોશું, જે ફોર્મ ખોલીએ એ ફોર્મમાં એટલી જ વિગતો આવે છે, જેની નોંધ કરી અને નીચે આપી દીધી છે. જેમાં નોંધ તરીકે Divyang Sadhan Sahay Yojna હેઠળ હાલ ફક્ત દિવ્યાંગતામાં રાહત થાય તેવા ક્રમ નંબર 27થી 34 મુજબના જ સાધનો માટે અરજી કરી શકાશે. એટલે કે અહીંયા મિત્રો જે આ ક્રમ આપ્યો છે એમાં તમે જોઈ શકો છો, જે 27 નંબર છે ફોલ્ડિંગ વ્હીલચેરથી લઈ અને જે લાસ્ટમાં આપણે જોઈએ તો 34 નંબરની છે, એ પ્રમાણે જે સંગીતના સાધનો એ આટલા જે છે એની જે જાહેરાત છે એ અત્યારે આપણે ઓનલાઈન ફોર્મ કરી શકીએ છીએ. અહીંયા મિત્રો આપણે એક જે આ યોજના છે એમાં એક જે નામ છે ટ્રાયસિકલનું એ જોવા મળતું નથી, પણ જ્યારે આપણે ઓનલાઈન ફોર્મ ભરીએ છીએ એમાં ટ્રાયસિકલની પણ એડ છે. તો જે પણ દિવ્યાંગ મિત્રોની ટ્રાયસિકલની અરજી હોય તે પણ આમાં એપ્લાય કરી શકશે, એ આપણે આગળ જોશું. જે આપણે જાણીએ તો જે રોજગારલક્ષી સાધનોની જે જાહેરાત છે એ થશે નહીં અને એ જો જાહેરાત આવશે તો એની આપણે જાણ કરી દઈશું. તો મિત્રો, હવે આમાં આપણે પહેલાં જાણી લઈએ કે આની જે દર વખતે આપણે જે વસ્તુ રજૂ કરતા હોય છે એ એકની એક વસ્તુ આપણે રજૂ નહીં કર્યું. એના માટે જે અગાઉના બંને વિડીયો છે, જે 2022ની જાહેરાત હતી અને 2023ની, એ બંનેમાં ડિટેલમાં માહિતી આપેલ છે, જેમાં ફોર્મ ભરવા માટે પણ કઈ રીતે ફોર્મ ભરવું એની પણ જે આખી સ્ટેપ બાય સ્ટેપ વિગત આપી છે. જે ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ છે એમાં લોગિન કરી એમાં રજિસ્ટર કઈ રીતે કરવું, લોગિન કરવું અને આખું જે ફોર્મ છે એ કઈ રીતે ફિલઅપ થતું હોય છે, ત્યારબાદ એનું સ્ટેપ બાય સ્ટેપ એપ્રુવલ થતી હોય છે, તે તમામ વિગત વ્યવસ્થિત રીતે આપેલી છે. એ વિડીયોને જરૂરથી જોઈ લેજો. અહીંયા પણ તમને એની લિંક મળી રહેશે. અહીંયા મિત્રો આગળ જાણીએ તો જે સાધન સહાય છે એ 20,000ની મર્યાદામાં ચૂકવવામાં આવે છે, એટલે કે સાધનોની જે કિંમત હશે એ 20,000 ઉપર હશે તો એ પ્રમાણે આપવામાં આવશે નહીં, પણ 20,000ની મર્યાદામાં ચૂકવવામાં આવશે. વધુમાં વધુ જે રકમ હશે એ 20,000ની મર્યાદામાં રહેશે. 2016ના જે આરપીડબ્લ્યુ એક્ટમાં જણાવેલ છે તે 21 પ્રકારની જે દિવ્યાંગતા છે તે તમામને આમાં લાભ મળી શકે. બધામાં જે 40% ઉપર હોવું એ ફરજિયાત રહેશે. ડોક્યુમેન્ટની વાત કરીએ તો મિત્રો, જે ડૉક્ટર સર્ટિફિકેટ આપણે કહીએ છીએ, જિલ્લા સિવિલ સર્જનની દિવ્યાંગતાની ટકાવારી દર્શાવતું મેડિકલ પ્રમાણપત્ર છે અને ઉંમરના પુરાવા તરીકે તમે શાળાનું પ્રમાણપત્ર, જન્મ તારીખનો દાખલો અથવા મેડિકલ સર્ટિફિકેટ આપી શકો છો અને રહેઠાણના પુરાવા તરીકે રેશન કાર્ડ, વીજળી બિલ, ડ્રાઇવિંગ લાઇસન્સ, આધાર કાર્ડ અથવા ચૂંટણી કાર્ડ કંઈ પણ એક વસ્તુ આપી શકો છો. તો આ જે ડોક્યુમેન્ટની વાત રહી, બાકી જે ઓનલાઈન ફોર્મની જે વાત કરી મેં તમને અગાઉના વિડીયોમાં જોઈ શકો છો. અત્યારે આપણે મિત્રો આ વિડીયોમાં આપણે વધારે જે જાણવાનું છે એ સાધનની આપણે વધારે માહિતી મેળવીશું, જેની એક એક સ્ટેપ બાય સ્ટેપ દરેક દિવ્યાંગ મિત્રોને ખ્યાલ આવે અને એની ડિટેલમાં માહિતી એટલા માટે અહીંયા રજૂ કરીએ કે દરેક વ્યક્તિ છે અથવા તો ઘણી વખત કોઈ આવો જે લાભ છે એ કારણથી નથી લેતા કે ફોર્મ ભરવા પહોંચાતું નહીં, ડોક્યુમેન્ટ ન હોય એવું ઘણી વખત બનતું હોય છે. તો એમને ખ્યાલ આવે કે જે આ સાધનો છે એનાથી જે દિવ્યાંગ બાળક છે કે દિવ્યાંગ વ્યક્તિ છે તેને ઘણી બધી રાહત મળી શકે. તો આપણે આ સાધનો જે સહાયમાં મળે છે એની આપણે ડિટેલમાં માહિતી મેળવીએ. મિત્રો, આપણે જે વાત કરીએ પહેલી, તો પહેલી આપણે મિત્રો વાત કરીશું ટ્રાયસિકલની, જે અહીંયા તમને જોવા મળશે નહીં, કેમ કે જે એનું જે લિસ્ટ આપેલું છે એમાં નથી, પણ જે એનું ફોર્મની વિગત છે એમાં હું તમને અહીંયા બતાવું તો જોઈ શકો છો તમે, જેમાં ટ્રાયસિકલ છે એ પહેલું છે. એટલે કે ટ્રાયસિકલની કોઈ પણ દિવ્યાંગ મિત્રોને જરૂરિયાત હોય તો આ સાધન સહાયનું ફોર્મ છે એ મહિના દિવસની અંદર ભરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો જે 27 નંબરની વાત છે એ ફોલ્ડિંગ વ્હીલચેર, જે ઓર્થોપેડિક અથવા તો જે હલનચલનની જે દિવ્યાંગતા ધરાવતા હોય તેમના માટે ફોલ્ડિંગ વ્હીલચેર હોય છે. ત્યાર પછી હિયરિંગ એઇડ, જેમાં બે અ અને બ આપેલા છે, પોકેટ રેન્જ અને કાન પાછળ લગાવવાનું, જે આપણે કાનની તકલીફ હોય, જે સાંભળવામાં ક્ષતિ ધરાવતા હોય એવી દિવ્યાંગતા માટે હોય છે. ત્યાર પછી 29 નંબરનું જે છે એ ફોલ્ડિંગ સ્ટિક છે, જે આપણે બ્લાઇન્ડ લોકો માટે ઉપયોગી થતી હોય એના માટે ફોલ્ડિંગ સ્ટિક છે. ત્યાર પછી જે છે એ એલ્યુમિનિયમની કાંખ ઘોડી, જે ઘોડીએથી ચાલતા હોય એવા દિવ્યાંગ મિત્રો માટે જે ઉપયોગી બને એવી જે એલ્યુમિનિયમની કાંખ ઘોડી છે. ત્યાર પછી જે કેલિપર્સ છે, જે દિવ્યાંગ મિત્રો જે હાથે દઈને કે પગ સીધો ન રહેતો હોય એમના માટે જે કેલિપર્સ હોય છે, જેમાં ઘૂંટણ માટેના પણ હોય છે અને પોલિયો કેલિપર્સ પણ હોય છે. આ બંને પ્રકારના કેલિપર્સ હોય છે. ત્યાર પછી જે બ્રેઇલ કીટ, આપણે બ્લાઇન્ડ દિવ્યાંગતા ધરાવતા હોય તેમના માટે જે બ્રેઇલ કીટ હોય છે એ એમાં રહેશે. ત્યાર પછી જે એક નવું જે આપણે અમે જાણ્યું એનું એમઆર કીટ, જે મંદ બુદ્ધિના બાળકો માટે ઉપયોગમાં આવતું હોય છે. એમઆર કીટ વિશે અમે વધારે માહિતી મેળવી તો એમાં માહિતી જે મળી જે માહિતી મળી એ પ્રમાણે જોઈએ તો જે multi sensory inclusive educational kit is a therapy device designed to help children with a mental disability such as a autism, Down syndrome and cerebral palsy develop cognitive and a motor skill. એટલે કે જે માનસિક રીતે જે દિવ્યાંગતા ધરાવતા હોય તેવા દિવ્યાંગ બાળકોને જ્ઞાનાત્મક અને એમની જે સંવેદનાઓ હોય એને જગાડવા માટેની જે કુશળતા હોય એવા ઉપયોગી થતા હોય એવા સાધનો હોય છે. આ તો જે આ 33 નંબરની જે MR kit હતી જે મંદબુદ્ધિના બાળકો માટે, ત્યાર પછી જે છેલ્લે છે એ સંગીતના સાધનો રહેશે. સંગીતના સાધનો મેં ઘણા બધા બતાવ્યા છે, પણ હવે એમાં કઈ રીતે જે ઓપ્શનમાં આપી શકે અથવા તો જે સહાયમાં શું મળી શકે તેની વિગત આપણે એમાં જ જોવાની રહેશે. તો આમ મિત્રો, જે આ સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની જે વેબસાઇટ છે એ સમાજ કલ્યાણ ઉપર 2024-25ના જે સાધન સહાયના જે ફોર્મ છે એના ઓનલાઈન ભરાય છે. જે પણ દિવ્યાંગ મિત્રો ઓનલાઈન લાભ લેવા માંગતા હોય જે આ સાધન સહાયનો, તે ઓનલાઈન ફોર્મ સબમિટ કરી દે. ઓફલાઈન ફોર્મ પણ તમે અહીંયાથી ડાઉનલોડ કરી શકો છો. અને જે દિવ્યાંગ મિત્રોએ ઓનલાઈન પોતાના ફોન દ્વારા કે ભરવું હોય તો એના વિડીયો આપણે આપેલા છે, એની ડિસ્ક્રિપ્શનમાં લિંક છે. તો આ જે ઓનલાઈન ફોર્મની જે લિંક છે એના દ્વારા પણ તમે ભરી શકો છો. બાકી કંઈ પણ લાગે તો અમને કોમેન્ટમાં જરૂર જણાવશો, અમે પણ અમારાથી બનતી મદદ કરીશું. દિવ્યાંગ મિત્રોના કલ્યાણ માટે સરકાર દ્વારા અથવા તો બીજા કોઈ સંસ્થા દ્વારા કે ઘણા બધા પ્રયત્નો કરવામાં આવતા હોય છે. અમે એ માહિતીને આપણા સુધી પહોંચાડીએ છીએ, પણ દિવ્યાંગ મિત્રો પ્રયત્ન જ નહીં કરે તો એમને આ લાભ મળશે નહીં. ઘણી વખત અમને કોમેન્ટમાં પણ જાણવા મળતું હોય છે કે કોઈ પણ લાભ મળતો નથી કે આવી કોમેન્ટો મળતી હોય છે. પણ મિત્રો, તમને જ્યાં પણ તકલીફ પડતી હોય ત્યાં અમને કોમેન્ટમાં પૂછો. અને અત્યારે એવી સુવિધા છે કે તમે ઓનલાઈન જ દરેક વસ્તુનો લાભ લઈ શકો છો. તો ન સમજણ પડતી હોય તો તમે એની માહિતી લો. માહિતી હશે તો જ તમે કોઈને આગળ જે છે એનો લાભ મેળવી શકશો. અને જે પણ કંઈ જ્યાં સુધી તમે પ્રયત્ન નહીં કરો ત્યાં સુધી આ લાભ મળવો મુશ્કેલ છે. તો બને એટલા દિવ્યાંગ મિત્રો સુધી વિડીયોને પહોંચાડજો, જેથી દરેક દિવ્યાંગ મિત્રો આ જે પ્રકારની લાભ હોય એ મેળવી શકે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલી હું જ. દરેક દરેક દિવ્યાંગ મિત્રો પોતાના જીવનમાં આગળ વધે એવી શુભેચ્છા સહ જય હિન્દ.